NCERT ધોરણ બારના ઇતિહાસના પ્રકરણ એક, ઈંટો, મણકા અને હાડકાં, હડપ્પન સંસ્કૃતિ પર આધારિત ભારત સરકાર અને ગુજરાત સરકારની વિવિધ સ્પર્ધાત્મક પરીક્ષાઓમાં પૂછાયેલા મલ્ટિપલ ચોઇસ પ્રશ્નો એટલે કે એમસીક્યુઝ, ઉત્તર અને સમજૂતી સાથે.
પ્રશ્ન નંબર એક. સિંધુ ખીણની સભ્યતાનું મુખ્ય આયોજનબદ્ધ શહેર કયું હતું, જ્યાં મહાન સ્નાનાગાર મળી આવ્યું છે? એ hadappa, બી લોથલ, સી કાલીબંગાન, ડી મોહેન્જોદડો. ઉત્તર ઓપ્શન ડી મોહેન્જોદડો. સમજૂતી: મોહેન્જોદડો સિંધુ ખીણની સભ્યતાના સૌથી મોટા અને સુવ્યવસ્થિત શહેરો પૈકીનું એક હતું. અહીંથી એક વિશાળ જાહેર સ્નાનાગાર મળી આવ્યું છે, જે ધાર્મિક કે સામુદાયિક સ્નાન માટે ઉપયોગમાં લેવાતું હોવાનું મનાય છે. પ્રશ્ન નંબર બે. હડપ્પન સ્થળોએથી મળેલા વજન સામાન્ય રીતે કયા પથ્થરના બનેલા હતા અને તે કયા આકારના હતા? એ સ્ટીએટાઇટ, ગોળાકાર, બી ચર્ટ, ઘન આકારના, સી કાર્નેલિયન, શંકુ આકારના, ડી જેસ્પર, નળાકાર. ઉત્તર ઓપ્શન બી ચર્ટ, ઘન આકારના. સમજૂતી: હડપ્પન લોકો વેપાર અને માપન માટે ચોક્કસ વજન પ્રણાલીનો ઉપયોગ કરતા હતા. આ વજન સામાન્ય રીતે ચર્ટ નામના પથ્થરના બનેલા હતા અને તેમનો આકાર ઘન એટલે કે ક્યુબિકલ હતો, જે દર્શાવે છે કે માપનની વ્યવસ્થા પ્રમાણભૂત હતી. પ્રશ્ન નંબર ત્રણ. નીચેનામાંથી કયું હડપ્પન સ્થળ ગુજરાતમાં આવેલું છે અને તે ડોકયાર્ડ એટલે કે બંદરગાહ માટે પ્રખ્યાત હતું? એ ધોળાવીરા, બી રંગપુર, સી લોથલ, ડી સુરકોટડા. ઉત્તર ઓપ્શન સી લોથલ. સમજૂતી: લોથલ ગુજરાતના ભાલ પ્રદેશમાં આવેલું એક મહત્વનું હડપ્પન સ્થળ છે. અહીંથી એક કૃત્રિમ ડોકયાર્ડ એટલે કે બંદરગાહના પુરાવા મળ્યા છે, જે સૂચવે છે કે લોથલ સિંધુ ખીણની સભ્યતાનું એક મુખ્ય દરિયાઈ વેપાર કેન્દ્ર હતું. પ્રશ્ન નંબર ચાર. હડપ્પન સંસ્કૃતિની લિપિ કયા પ્રકારની હતી, જે હજુ સુધી ઉકેલી શકાઈ નથી? એ બ્રાહ્મી લિપિ, બી ખરોષ્ટી લિપિ, સી પિક્ટોગ્રાફિક લિપિ, ડી દેવનાગરી લિપિ. ઉત્તર ઓપ્શન સી પિક્ટોગ્રાફિક લિપિ. સમજૂતી: હડપ્પન સંસ્કૃતિની લિપિ ચિત્રાત્મક એટલે કે પિક્ટોગ્રાફિક હતી, જેમાં લગભગ ત્રણસો પંચોતેરથી ચારસો જેટલા ચિહ્નોનો ઉપયોગ થતો હતો. આ લિપિ જમણેથી ડાબે લખવામાં આવતી હતી, પરંતુ આજ દિન સુધી તેને સફળતાપૂર્વક ઉકેલી શકાઈ નથી. પ્રશ્ન નંબર પાંચ. નૃત્ય કરતી કન્યાની પ્રખ્યાત કાંસ્ય પ્રતિમા કયા હડપ્પન સ્થળેથી મળી આવી છે? એ hadappa, બી મોહેન્જોદડો, સી ધોળાવીરા, ડી રાણપુર. ઉત્તર ઓપ્શન બી મોહેન્જોદડો. સમજૂતી: મોહેન્જોદડોમાંથી મળી આવેલી નૃત્ય કરતી કન્યાની પ્રતિમા સિંધુ ખીણની સભ્યતાની કલા અને ધાતુકામનું ઉત્કૃષ્ટ ઉદાહરણ છે. આ મૂર્તિ કાંસા એટલે કે બ્રોન્ઝમાંથી બનેલી છે.
પ્રશ્ન નંબર છ. હડપ્પન શહેરોમાં ગટર વ્યવસ્થાની મુખ્ય વિશેષતા શું હતી? યુપીએસસી સીડીએસ બે હજાર અઢારની પરીક્ષામાં પૂછાયેલ છે. ઓપ્શન એ, ખુલ્લી ગટરો. ઓપ્શન બી, ઈંટોથી ઢંકાયેલી ગટરો. ઓપ્શન સી, લાકડાની ગટરો. ઓપ્શન ડી, કોઈ ગટર વ્યવસ્થા નહોતી. ઉત્તર, ઓપ્શન બી, ઈંટોથી ઢંકાયેલી ગટરો. સમજૂતી: હડપ્પન શહેરોની ગટર વ્યવસ્થા અત્યંત વિકસિત અને સુઆયોજિત હતી. રસ્તાઓની બંને બાજુએ ઈંટોથી ઢંકાયેલી ગટરો હતી, જે ઘરોના ગંદા પાણીને શહેરની બહાર લઈ જતી હતી. આ સ્વચ્છતા પ્રત્યેની તેમની જાગૃતિ દર્શાવે છે. પ્રશ્ન નંબર સાત. સિંધુ ખીણની સભ્યતાના લોકો કયા ધાતુથી અજાણ હતા? SSC CHSL બે હજાર સત્તરની પરીક્ષામાં પૂછાયેલ છે. ઓપ્શન એ, તાંબુ. ઓપ્શન બી, કાંસુ. ઓપ્શન સી, ચાંદી. ઓપ્શન ડી, લોખંડ. ઉત્તર, ઓપ્શન ડી, લોખંડ. સમજૂતી: સિંધુ ખીણની સભ્યતા એક કાંસ્ય યુગની સભ્યતા હતી. તેઓ તાંબુ, કાંસુ, ચાંદી અને સોનાથી પરિચિત હતા, જો કે લોખંડનો ઉપયોગ આ સમયગાળામાં અજાણ હતો અને તેનો ઉપયોગ ભારતમાં પછીના વૈદિક કાળમાં શરૂ થયો. પ્રશ્ન નંબર આઠ. કયું હડપ્પન સ્થળ તેના જળ વ્યવસ્થાપન અને પાણીના સંગ્રહ માટે પ્રખ્યાત છે? જીપીએસસી ક્લાસ થ્રી બે હજાર એકવીસની પરીક્ષામાં પૂછાયેલ છે. Option A, Mohenjodaro. Option B, Hadappa. Option C, Dholavira. Option D, Kalibangan. Uttar, option C, Dholavira. સમજૂતી: ધોળાવીરા, જે ગુજરાતના કચ્છ જિલ્લામાં આવેલું છે, તે તેના અદ્ભુત જળ વ્યવસ્થાપન પ્રણાલી માટે જાણીતું છે. અહીં પાણીના સંગ્રહ માટે મોટા જળાશયો અને બંધના પુરાવા મળ્યા છે, જે દુષ્કાળગ્રસ્ત વિસ્તારમાં પાણીની જરૂરિયાત પૂરી પાડતા હતા. પ્રશ્ન નંબર નવ. હડપ્પન સંસ્કૃતિના પતન માટે નીચેનામાંથી કયું કારણ સૌથી વધુ સ્વીકૃત છે? રેલવે એનટીપીસી બે હજાર સોળની પરીક્ષામાં પૂછાયેલ છે. ઓપ્શન એ, આર્ય આક્રમણ. ઓપ્શન બી, નદીઓના માર્ગમાં ફેરફાર અને આબોહવા પરિવર્તન. ઓપ્શન સી, વારંવાર આવતા ભૂકંપો. ઓપ્શન ડી, વ્યાપારી સંબંધોનો અંત. ઉત્તર, ઓપ્શન બી, નદીઓના માર્ગમાં ફેરફાર અને આબોહવા પરિવર્તન. સમજૂતી: હડપ્પન સંસ્કૃતિના પતન માટે ઘણા સિદ્ધાંતો છે, પરંતુ મોટાભાગના વિદ્વાનો હવે માને છે કે આબોહવા પરિવર્તન, દુષ્કાળ અને સિંધુ તથા તેની સહાયક નદીઓના માર્ગમાં ફેરફાર જેવા પર્યાવરણીય પરિબળો મુખ્ય કારણો હતા, જેના કારણે કૃષિ ઉત્પાદન ઘટ્યું અને શહેરો જાળવી રાખવા મુશ્કેલ બન્યા હતા. આર્ય આક્રમણનો સિદ્ધાંત હવે વ્યાપક રીતે સ્વીકાર્ય નથી. પ્રશ્ન નંબર દસ. હડપ્પન લોકો કયા પ્રાણીની પૂજા કરતા હોવાનું મનાય છે, જેની આકૃતિઓ સીલ પર વારંવાર જોવા મળે છે?
પોલીસ કોન્સ્ટેબલ બે હજાર ઓગણીસની પરીક્ષામાં પૂછાયેલ છે. ઓપ્શન એ ગાય, ઓપ્શન બી ઘોડો, ઓપ્શન સી બળદ, હમ્પ્ડ બુલ, ઓપ્શન ડી સિંહ. ઉત્તર ઓપ્શન સી બળદ, હમ્પ્ડ બુલ. સમજૂતી: હડપ્પન સીલ પર કુબડાવાળા બળદ એટલે કે હમ્પ્ડ બુલની આકૃતિ વારંવાર જોવા મળે છે, જે દર્શાવે છે કે તેઓ આ પ્રાણીને પવિત્ર માનતા અને તેની પૂજા કરતા હતા. તે કૃષિ અને શક્તિનું પ્રતીક પણ હોઈ શકે છે.
પ્રશ્ન નંબર અગિયાર. સિંધુ ખીણની સભ્યતાના કયા સ્થળેથી સળંગ બેઠેલા પુરુષ એટલે કે પ્રીસ્ટ કિંગની પથ્થરની પ્રતિમા મળી આવી છે? SSC CGL બે હજાર પંદરની પરીક્ષામાં પૂછાયેલ છે. Option A Harappa, option B Mohenjodaro, option C Lothal, option D Kalibangan. Uttar option B Mohenjodaro. સમજૂતી: મોહેન્જો-દડોમાંથી મળી આવેલી સળંગ બેઠેલા પુરુષ, એટલે કે કેટલાક તેને પુરોહિત રાજા પણ કહે છે, ની પથ્થરની મૂર્તિ હડપ્પન કલાનું એક અગત્યનું ઉદાહરણ છે. તે સમાજમાં ધાર્મિક અથવા શાસકીય વ્યક્તિના અસ્તિત્વનો સંકેત આપે છે. પ્રશ્ન નંબર બાર. હડપ્પન સંસ્કૃતિના લોકો મુખ્યત્વે કયા પાકો ઉગાડતા હતા? જીપીએસસી Dy SO બે હજાર સોળની પરીક્ષામાં પૂછાયેલ છે. ઓપ્શન એ મકાઈ અને બટાકા, ઓપ્શન બી ઘઉં અને જવ, ઓપ્શન સી ચોખા અને શેરડી, ઓપ્શન ડી તમાકુ અને કોફી. ઉત્તર ઓપ્શન બી ઘઉં અને જવ. સમજૂતી: હડપ્પન સંસ્કૃતિના લોકોની મુખ્ય કૃષિ પ્રવૃત્તિ હતી અને તેમના મુખ્ય પાકોમાં ઘઉં અને જવનો સમાવેશ થતો હતો. આ ઉપરાંત તેઓ દાળ, વટાણા, તલ, બાજરી અને ચોખા પણ ઉગાડતા હતા. પ્રશ્ન નંબર તેર. સિંધુ ખીણની સભ્યતાના સ્થળોએથી મળેલા મોટાભાગના મકાનો કયા પ્રકારની ઈંટોના બનેલા હતા? યુપીએસસી સીડીએસ બે હજાર વીસની પરીક્ષામાં પૂછાયેલ છે. ઓપ્શન એ કાચી માટીની ઈંટો, ઓપ્શન બી પથ્થરની ઈંટો, ઓપ્શન સી પકવેલી બેક્ડ ઈંટો, ઓપ્શન ડી લાકડાની ઈંટો. ઉત્તર ઓપ્શન સી પકવેલી બેક્ડ ઈંટો. સમજૂતી: હડપ્પન શહેરોની એક અગ્રણી વિશેષતા એ હતી કે તેમના મકાનો અને જાહેર ઇમારતોના નિર્માણમાં પકવેલી એટલે કે ભઠ્ઠીમાં ગરમ કરેલી ઈંટોનો વ્યાપક ઉપયોગ થતો હતો. આ ઈંટો પ્રમાણભૂત કદની હતી, જે તેમની અદ્યતન બાંધકામ તકનીક દર્શાવે છે. પ્રશ્ન નંબર ચૌદ. કયું હડપ્પન સ્થળ ત્રણ ભાગમાં, સિટાડેલ, મધ્યમ શહેર અને નીચલું શહેરમાં વિભાજિત હતું? Talati Exam બે હજાર સોળની પરીક્ષામાં પૂછાયેલ છે. Option A Mohenjodaro, option B Hadappa, option C Dholavira, option D Kalibangan. Uttar option C Dholavira. સમજૂતી: મોટાભાગના હડપ્પન શહેરો બે ભાગમાં, સિટાડેલ અને નીચલા શહેરમાં વિભાજિત હતા, પરંતુ ધોળાવીરા ગુજરાત એકમાત્ર એવું સ્થળ હતું જે ત્રણ ભાગમાં વહેંચાયેલું હતું: સિટાડેલ, મધ્યમ શહેર અને નીચલી શહેર.
પ્રશ્ન નંબર પંદર. હડપ્પન સંસ્કૃતિમાં કઈ બાબત દર્શાવે છે કે ત્યાં કોઈ સંગઠિત શાસન વ્યવસ્થા હતી? યુપીએસસી સીએસઈ બે હજાર સત્તરની પરીક્ષામાં પૂછાયેલ છે. ઓપ્શન એ, માત્ર મહેલોનું અસ્તિત્વ. ઓપ્શન બી, પ્રમાણભૂત શહેરી આયોજન અને એકરૂપ વજન માપ પ્રણાલી. ઓપ્શન સી, યુદ્ધના મોટા પુરાવા. ઓપ્શન ડી, માત્ર ધાર્મિક ઇમારતોનો વ્યાપક ઉપયોગ. ઉત્તર ઓપ્શન બી, પ્રમાણભૂત શહેરી આયોજન અને એકરૂપ વજન માપ પ્રણાલી. સમજૂતી: હડપ્પન શહેરોમાં જોવા મળતું સુઆયોજિત શહેરી અ, કરણ, રસ્તાઓનું ગ્રીડ પેટર્ન, પ્રમાણભૂત ઈંટોનો ઉપયોગ અને વજન અને માપની એકરૂપ પ્રણાલી સૂચવે છે કે ત્યાં કોઈક પ્રકારની સંગઠિત વહીવટી અથવા શાસન વ્યવસ્થા અસ્તિત્વમાં હતી, જે આ મોટા પાયાના કાર્યોનું સંચાલન કરતી હતી.
પ્રશ્ન નંબર સોળ. હડપ્પન સંસ્કૃતિના લોકોનો વેપાર કયા વિદેશી પ્રદેશો સાથે થતો હતો? ઓપ્શન એ, રોમન સામ્રાજ્ય. ઓપ્શન બી, ચીન. Option C, Mesopotamia. Option D, Egypt. ઉત્તર છે ઓપ્શન સી, મેસોપોટેમિયા. પુરાતત્વીય પુરાવાઓ, જેમ કે હડપ્પન સીલનું મેસોપોટેમિયામાં મળવું અને મેસોપોટેમિયન લખાણોમાં મેલુહા એટલે કે સિંધુ પ્રદેશનો ઉલ્લેખ, દર્શાવે છે કે હડપ્પન લોકોનો વેપાર મુખ્યત્વે મેસોપોટેમિયા, આધુનિક ઈરાક સાથે થતો હતો. પ્રશ્ન નંબર સત્તર. હડપ્પન સંસ્કૃતિમાં મળી આવેલી માતૃદેવીની મૂર્તિઓ એટલે કે ટેરાકોટા ફિગરીન શું સૂચવે છે? ઓપ્શન એ, વ્યાપક પશુપાલન. ઓપ્શન બી, ફળદ્રુપતાની પૂજા. ઓપ્શન સી, શક્તિશાળી રાજાશાહી. ઓપ્શન ડી, યુદ્ધનો પ્રભાવ. ઉત્તર છે ઓપ્શન બી, ફળદ્રુપતાની પૂજા. સમજૂતી: હડપ્પન સ્થળોએથી મળી આવેલી મોટી સંખ્યામાં માતૃદેવીની નાની માટીની મૂર્તિઓ એટલે કે ટેરાકોટા ફિગરીન સૂચવે છે કે હડપ્પન સમાજમાં ફળદ્રુપતા અને પ્રકૃતિની પૂજા પ્રચલિત હતી. પ્રશ્ન નંબર અઢાર. કયા હડપ્પન સ્થળેથી અગ્નિકુંડો એટલે કે ફાયર આલ્ટર્સના પુરાવા મળ્યા છે, જે ધાર્મિક વિધિઓ સાથે સંકળાયેલા હોઈ શકે છે? ઓપ્શન એ, મોહેન્જોદડો અને hadappa. ઓપ્શન બી, લોથલ અને કાલીબંગાન. ઓપ્શન સી, ધોળાવીરા અને રંગપુર. ઓપ્શન ડી, ચાન્હુદડો અને બનવાલી. ઉત્તર છે ઓપ્શન બી, લોથલ અને કાલીબંગાન. સમજૂતી: લોથલ એટલે કે ગુજરાત અને કાલીબંગાન એટલે કે રાજસ્થાન જેવા હડપ્પન સ્થળોએથી અગ્નિકુંડો એટલે કે યજ્ઞવેદીઓના પુરાવા મળ્યા છે. આ કુંડો ધાર્મિક વિધિઓ અથવા બલિદાન પ્રવૃત્તિઓ માટે ઉપયોગમાં લેવાતા હોવાનું મનાય છે. પ્રશ્ન નંબર ઓગણીસ. સિંધુ ખીણની સભ્યતાના પતનના સૌથી સંભવિત કારણો પૈકી એક શું માનવામાં આવે છે? ઓપ્શન એ, જંગલોનો નાશ. ઓપ્શન બી, આંતરિક યુદ્ધો. ઓપ્શન સી, બહારના લોકોનું સ્થળાંતર. ઓપ્શન ડી, ભૂકંપ અને પર્યાવરણીય ફેરફારો. ઉત્તર છે ઓપ્શન ડી, ભૂકંપ અને પર્યાવરણીય ફેરફારો. સમજૂતી: સિંધુ ખીણની સભ્યતાના પતન માટેના ઘણા સિદ્ધાંતોમાં ભૂકંપ, નદીઓના માર્ગમાં ફેરફાર, દુષ્કાળ અને મોટા પાયે પર્યાવરણીય ફેરફારો જેવા કુદરતી કારણોને મુખ્ય ગણવામાં આવે છે, જેણે કૃષિ અને શહેરી જીવનને અશક્ય બનાવ્યું.
પ્રશ્ન નંબર વીસ. હડપ્પન સંસ્કૃતિના લોકો કઈ કલામાં નિપુણ હતા, જેના ઉદાહરણો મણકા અને સીલ એટલે કે મહોરોમાં જોવા મળે છે? ઓપ્શન એ ચિત્રકામ, ઓપ્શન બી મૂર્તિ બનાવવી અને હસ્તકળા, ઓપ્શન સી સંગીત, ઓપ્શન ડી વણાટકામ. ઉત્તર છે ઓપ્શન બી મૂર્તિ બનાવવી અને હસ્તકળા. સમજૂતી: હડપ્પન લોકો મૂર્તિ બનાવવામાં, મણકા બનાવવામાં, સીલ કોતરવામાં અને ધાતુકામ એટલે કે કાંસ્યાની મૂર્તિઓ જેવી વિવિધ હસ્તકળાઓમાં અત્યંત નિપુણ હતા. તેમની કલાત્મકતા અને કારીગરી તેમના અવશેષોમાં સ્પષ્ટપણે દેખાય છે.
પ્રશ્ન નંબર એકવીસ. કનિંગહામ ભારતીય પુરાતત્વ સર્વેક્ષણ એએસઆઈના કયા પદ પર હતા? એસએસસી સીપીઓ બે હજાર સત્તરની પરીક્ષામાં પૂછાયેલ છે. ઓપ્શન એ સ્થાપક અને પ્રથમ મહાનિર્દેશક, ઓપ્શન બી નાયબ નિયામક, ઓપ્શન સી વરિષ્ઠ સંશોધક, ઓપ્શન ડી સચિવ. ઉત્તર છે ઓપ્શન એ સ્થાપક અને પ્રથમ મહાનિર્દેશક. સમજૂતી: એલેક્ઝાન્ડર કનિંગહામને ભારતીય પુરાતત્વ સર્વેક્ષણ એએસઆઈના સ્થાપક અને પ્રથમ મહાનિર્દેશક તરીકે ઓળખવામાં આવે છે. તેમણે ભારતીય પુરાતત્વના પાયા નાખ્યા હતા. પ્રશ્ન નંબર બાવીસ. હડપ્પન સીલ સામાન્ય રીતે કયા પથ્થરની બનેલી હતી? જીપીએસસી Dy SO બે હજાર અઢારની પરીક્ષામાં પૂછાયેલ છે. Option A granite, option B marble, option C steatite ચીકણી માટીનો પથ્થર, ઓપ્શન ડી બેસાલ્ટ. ઉત્તર છે ઓપ્શન સી સ્ટીએટાઇટ, ચીકણી માટીનો પથ્થર. સમજૂતી: હડપ્પન સંસ્કૃતિની મોટાભાગની સીલ મહોરો સ્ટીએટાઇટ નામના નરમ પથ્થરની બનેલી હતી. આ પથ્થર પર કોતરણી કરવી સરળ હતી. પ્રશ્ન નંબર ત્રેવીસ. સિંધુ ખીણના લોકોનો મુખ્ય ધાન્ય પાક કયો હતો? Talati Exam બે હજાર પંદરની પરીક્ષામાં પૂછાયેલ છે. ઓપ્શન એ ચોખા, ઓપ્શન બી મકાઈ, ઓપ્શન સી ઘઉં, ઓપ્શન ડી બાજરી. ઉત્તર છે ઓપ્શન સી ઘઉં. સમજૂતી: હડપ્પન લોકો દ્વારા ઉગાડવામાં આવતા મુખ્ય ધાન્ય પાકોમાં ઘઉં અને જવ અગ્રણી હતા. આ ઉપરાંત વિવિધ સ્થળોએથી અન્ય પાકોના પણ પુરાવા મળ્યા છે. પ્રશ્ન નંબર ચોવીસ. હડપ્પન સંસ્કૃતિના કયા સ્થળેથી હળના નમૂના ટેરાકોટા પ્લાવ મોડેલ મળી આવ્યા છે? યુપીએસસી સીડીએસ બે હજાર ઓગણીસની પરીક્ષામાં પૂછાયેલ છે. Option A Mohenjodaro, option B Hadappa, option C Banawali, option D Rangpur. ઉત્તર છે ઓપ્શન સી બનવાલી. સમજૂતી: હરિયાણામાં આવેલ હડપ્પન સ્થળ બનવાલી અને રાજસ્થાનમાં આવેલ કાલીબંગાન ખાતેથી હળના રમકડા ટેરાકોટા મોડલ મળી આવ્યા છે, જે દર્શાવે છે કે તેઓ ખેતી માટે હળનો ઉપયોગ કરતા હતા. પ્રશ્ન નંબર પચીસ. સિંધુ ખીણની સભ્યતાનું કયું શહેર મૃતકોનો ટેકરો તરીકે પણ ઓળખાય છે? જીપીએસસી ક્લાસ વન ટુ બે હજાર અઢારની પરીક્ષામાં પૂછાયેલ છે. Option A Harappa, option B Mohenjodaro, option C Lothal, option D Dholavira. ઉત્તર છે ઓપ્શન બી મોહેન્જોદડો. સમજૂતી: મોહેન્જોદડો શબ્દનો શાબ્દિક અર્થ મૃતકોનો ટેકરો અથવા મડદાનો ટેકરો થાય છે, કારણ કે અહીં ઉત્ખનન દરમિયાન મોટા પ્રમાણમાં માનવ અવશેષો મળી આવ્યા હતા.
પ્રશ્ન નંબર છવ્વીસ. હડપ્પન સંસ્કૃતિના સમયગાળામાં ઉપયોગમાં લેવાતી ઈંટોનું પ્રમાણ, length is to breadth is to thickness, શું હતું? ઓપ્શન એ એક જેમ બે જેમ ત્રણ, ઓપ્શન બી ચાર જેમ બે જેમ એક, ઓપ્શન સી બે જેમ ચાર જેમ એક, ઓપ્શન ડી ત્રણ જેમ એક જેમ બે. ઉત્તર છે ઓપ્શન બી ચાર જેમ બે જેમ એક. સમજૂતી: હડપ્પન સંસ્કૃતિના મકાનોમાં ઉપયોગમાં લેવાતી પકવેલી ઈંટોનું પ્રમાણ ચાર જેમ બે જેમ એક હતું, જે તેમની પ્રમાણભૂત બાંધકામ પદ્ધતિ અને શહેરી આયોજનની એકરૂપતા દર્શાવે છે. પ્રશ્ન નંબર સત્યાવીસ. હડપ્પન સંસ્કૃતિમાં મળી આવેલી માતૃદેવીની મૂર્તિઓ મોટાભાગે કઈ સામગ્રીની બનેલી હતી? ઓપ્શન એ કાંસુ, ઓપ્શન બી પથ્થર, ઓપ્શન સી ટેરાકોટા એટલે કે પકવેલી માટી, ઓપ્શન ડી સોનું. ઉત્તર છે ઓપ્શન સી ટેરાકોટા એટલે કે પકવેલી માટી. સમજૂતી: હડપ્પન સંસ્કૃતિમાંથી મળી આવેલી માતૃદેવીની મોટાભાગની મૂર્તિઓ ટેરાકોટા એટલે કે પકવેલી માટીમાંથી બનાવવામાં આવી હતી. પ્રશ્ન નંબર અઠ્યાવીસ. સિંધુ ખીણના કયા સ્થળેથી કાળા રંગની બંગડીઓના પુરાવા મળ્યા છે, જેના પરથી તેનું નામ પડ્યું છે? Option A Dholavira, option B Lothal, option C Kalibangan, option D Mohenjodaro. Uttar option C Kalibangan. સમજૂતી: રાજસ્થાનમાં આવેલ કાલીબંગાન સ્થળનો શાબ્દિક અર્થ કાળી બંગડીઓ થાય છે, કારણ કે અહીંથી કાળા રંગની બંગડીઓના અવશેષો મળી આવ્યા છે. પ્રશ્ન નંબર ઓગણત્રીસ. સિંધુ ખીણની સભ્યતામાં વેપાર માટે કઈ પદ્ધતિનો ઉપયોગ થતો હતો? ઓપ્શન એ ચલણી નોટો, ઓપ્શન બી સિક્કા, ઓપ્શન સી વસ્તુ વિનિમય પ્રથા, ઓપ્શન ડી ડિજિટલ વ્યવહાર. ઉત્તર છે ઓપ્શન સી વસ્તુ વિનિમય પ્રથા એટલે કે બાર્ટર સિસ્ટમ. સમજૂતી: હડપ્પન સંસ્કૃતિમાં કોઈ ચલણી સિક્કાના પુરાવા મળ્યા નથી, તેથી વેપાર માટે વસ્તુ વિનિમય પ્રથાનો ઉપયોગ થતો હોવાનું મનાય છે, જેમાં એક વસ્તુના બદલામાં બીજી વસ્તુ આપવામાં આવતી હતી. પ્રશ્ન નંબર ત્રીસ. હડપ્પન સંસ્કૃતિ કઈ નદીના કિનારે વિકસી હતી? ઓપ્શન એ ગંગા નદી, ઓપ્શન બી યમુના નદી, ઓપ્શન સી સિંધુ નદી અને તેની સહાયક નદીઓ, ઓપ્શન ડી બ્રહ્મપુત્રા નદી. ઉત્તર છે ઓપ્શન સી સિંધુ નદી અને તેની સહાયક નદીઓ. સમજૂતી: હડપ્પન સંસ્કૃતિને સિંધુ ખીણની સભ્યતા તરીકે પણ ઓળખવામાં આવે છે, કારણ કે તે મુખ્યત્વે સિંધુ નદી અને તેની સહાયક નદીઓની ખીણમાં વિકસી હતી. પ્રશ્ન નંબર એકત્રીસ. કનિંગહામને hadappa નું મહત્વ સમજવામાં શા માટે મુશ્કેલી પડી હતી? યુપીએસસી સીએસઈ બે હજાર સોળની પરીક્ષામાં પૂછાયેલ છે. ઓપ્શન એ
તેમને ખબર નહોતી કે ત્યાં કોઈ પ્રાચીન સંસ્કૃતિ હતી. ઓપ્શન બી, તેઓ ગ્રીક રોમન કલાકૃતિઓમાં વધુ રસ ધરાવતા હતા. ઓપ્શન સી, તેમણે ચીનના પ્રવાસીઓના વર્ણનો પર વધુ ધ્યાન આપ્યું. ઓપ્શન ડી, એ અને સી બંને. ઉત્તર ઓપ્શન ડી, એ અને સી બંને. સમજૂતી: કનિંગહામ મુખ્યત્વે ભારતીય ઇતિહાસને ચીની બૌદ્ધ યાત્રીઓના વર્ણનોના આધારે સમજવાનો પ્રયાસ કરતા હતા. તેમને શરૂઆતમાં ખ્યાલ નહોતો કે hadappa માં તેમની માન્યતા કરતાં પણ જૂની અને અત્યંત વિકસિત સંસ્કૃતિના અવશેષો દટાયેલા છે. તેમને hadappa માંથી મળેલી સીલ પણ ચીની મુસાફરોએ વર્ણવેલા ઐતિહાસિક સમયગાળા સાથે બંધ બેસતી ન હોવાથી મૂંઝવણમાં મુકાઈ હતી. પ્રશ્ન નંબર બત્રીસ, હડપ્પન સંસ્કૃતિમાં મળેલા કૂવાઓનું નિર્માણ કઈ બાબત દર્શાવે છે? જીપીએસસી પીઆઈ બે હજાર એકવીસની પરીક્ષામાં પૂછાયેલ છે. ઓપ્શન એ, પાણીનો અભાવ. ઓપ્શન બી, સુઆયોજિત જળ વ્યવસ્થાપન. ઓપ્શન સી, માત્ર ધાર્મિક હેતુ. ઓપ્શન ડી, ખેતી માટે પાણીનો ઉપયોગ. ઉત્તર ઓપ્શન બી, સુઆયોજિત જળ વ્યવસ્થાપન. સમજૂતી: હડપ્પન શહેરોમાં, ખાસ કરીને મોહેન્જોદડોમાં, ઘણા ઘરોમાં ખાનગી કૂવાઓ હતા. આ ઉપરાંત જાહેર કૂવાઓ પણ હતા, જે સુઆયોજિત જળ વ્યવસ્થાપન અને પાણીની ઉપલબ્ધતા દર્શાવે છે. પ્રશ્ન નંબર તેત્રીસ, સિંધુ ખીણની સભ્યતા કયા યુગ સાથે સંબંધિત છે? એસએસસી જીડી બે હજાર વીસની પરીક્ષામાં પૂછાયેલ છે. ઓપ્શન એ, પાષાણ યુગ એટલે કે સ્ટોન એજ. ઓપ્શન બી, કાંસ્ય યુગ એટલે કે બ્રોન્ઝ એજ. ઓપ્શન સી, લોહ યુગ એટલે કે આયર્ન એજ. ઓપ્શન ડી, મધ્ય પાષાણ યુગ એટલે કે મેસોલિથિક એજ. ઉત્તર ઓપ્શન બી, કાંસ્ય યુગ એટલે કે બ્રોન્ઝ એજ. સમજૂતી: સિંધુ ખીણની સભ્યતાને કાંસ્ય યુગ એટલે કે બ્રોન્ઝ એજની સભ્યતા તરીકે ઓળખવામાં આવે છે, કારણ કે આ સમયગાળા દરમિયાન લોકો તાંબુ અને ટીન મિશ્ર કરીને કાંસુ બનાવતા શીખ્યા હતા અને તેનો વ્યાપક ઉપયોગ કરતા હતા. પ્રશ્ન નંબર પાંત્રીસ, હડપ્પન લિપિ કેટલી દિશામાં લખવામાં આવતી હતી? જીપીએસસી આસિસ્ટન્ટ એન્જિનિયર બે હજાર બાવીસની પરીક્ષામાં પૂછાયેલ છે. ઓપ્શન એ, માત્ર જમણેથી ડાબે. ઓપ્શન બી, માત્ર ડાબેથી જમણે. ઓપ્શન સી, જમણેથી ડાબે અને પછી ડાબેથી જમણે એટલે કે બુસ્ટ્રોફેડોન. ઓપ્શન ડી, ઉપરથી નીચે. ઉત્તર ઓપ્શન સી, જમણેથી ડાબે અને પછી ડાબેથી જમણે એટલે કે બુસ્ટ્રોફેડોન. સમજૂતી: હડપ્પન લિપિ મોટે ભાગે જમણેથી ડાબે લખવામાં આવતી હતી, પરંતુ કેટલાક લાંબા લખાણોમાં બુસ્ટ્રોફેડોન શૈલી જોવા મળે છે, જેમાં એક લીટી જમણેથી ડાબે અને પછીની લીટી ડાબેથી જમણે લખાયેલી હોય છે, જેમ કે હળ ચલાવતી વખતે બળદ પાછા ફરે છે.
પ્રશ્ન નંબર છત્રીસ. કયા હડપ્પન સ્થળને કારીગરોનું શહેર, સિટી ઓફ ક્રાફ્ટ્સમેન તરીકે પણ ઓળખવામાં આવે છે, કારણ કે અહીં મણકા બનાવવાનું મોટા પાયે કામ થતું હતું? વિકલ્પો એ ધોળાવીરા, વિકલ્પો બી ચાનહુદડો, વિકલ્પો સી રાખીગઢી અને વિકલ્પો ડી બનવાલી. ઉત્તર, વિકલ્પો બી ચાનહુદડો. સમજૂતી: પાકિસ્તાનમાં આવેલું ચાનહુદડો એક નાનું હડપ્પન સ્થળ છે, જે ખાસ કરીને મણકા બનાવવા, એટલે કે બીડ મેકિંગ, સીલ બનાવવી અને ધાતુકામ જેવી હસ્તકળા પ્રવૃત્તિઓ માટે પ્રખ્યાત હતું. અહીંથી મણકા બનાવવાના સાધનો અને અધૂરા મણકા પણ મળી આવ્યા છે. પ્રશ્ન નંબર સાડત્રીસ. હડપ્પન સંસ્કૃતિના પતન પછી કયા પ્રદેશમાં વસ્તીનું પૂર્વ દિશામાં સ્થળાંતર થયું હોવાના પુરાવા મળે છે? વિકલ્પો એ પંજાબ અને સિંધ તરફ, વિકલ્પો બી રાજસ્થાન, હરિયાણા અને પશ્ચિમ ઉત્તર પ્રદેશ તરફ, વિકલ્પો સી દક્ષિણ ભારત તરફ, વિકલ્પો ડી બંગાળ અને ઓડિશા તરફ. ઉત્તર, વિકલ્પો બી રાજસ્થાન, હરિયાણા અને પશ્ચિમ ઉત્તર પ્રદેશ તરફ. સમજૂતી: હડપ્પન સંસ્કૃતિના પતન પછી સિંધુ ખીણના મુખ્ય કેન્દ્રોનો ત્યાગ થયો. વસ્તીના રાજસ્થાન, હરિયાણા અને પશ્ચિમ ઉત્તર પ્રદેશ જેવા પૂર્વ અને દક્ષિણ પૂર્વ પ્રદેશો તરફ સ્થળાંતર થવાના પુરાવા મળ્યા છે, જ્યાં ઉત્તર હડપ્પન અને તામ્ર પાષાણ યુગની સંસ્કૃતિઓ વિકસી. પ્રશ્ન નંબર ઓગણચાલીસ. હડપ્પન સંસ્કૃતિમાં વેપારના પુરાવા રૂપે કયા પ્રકારની વહન વ્યવસ્થાના મોડલ્સ મળી આવ્યા છે? વિકલ્પો એ રેલગાડીના મોડલ્સ, વિકલ્પો બી બળદગાડાના મોડલ્સ, વિકલ્પો સી ઘોડાગાડાના મોડલ્સ અને વિકલ્પો ડી સાયકલના મોડલ્સ. ઉત્તર છે વિકલ્પો બી બળદગાડાના મોડલ્સ. સમજૂતી: હડપ્પન સ્થળોએથી ટેરાકોટા બળદગાડાના મોડલ્સ મળી આવ્યા છે, જે દર્શાવે છે કે બળદગાડા જમીન માર્ગે સામાનના પરિવહન માટેના મુખ્ય સાધનો હતા. આ ઉપરાંત લોથલ જેવા સ્થળોએથી જહાજો અને હોડીઓના પુરાવા પણ મળ્યા છે. પ્રશ્ન નંબર ચાલીસ. ભારતમાં પુરાતત્વના પિતા તરીકે કોને ઓળખવામાં આવે છે? વિકલ્પો એ જ્હોન માર્શલ, વિકલ્પો બી એલેક્ઝાન્ડર કનિંગહામ, વિકલ્પો સી દયારામ સાહની અને વિકલ્પો ડી રાખાલદાસ બેનર્જી. ઉત્તર, વિકલ્પો બી એલેક્ઝાન્ડર કનિંગહામ. સમજૂતી: એલેક્ઝાન્ડર કનિંગહામને ભારતમાં પુરાતત્વ વિદ્યાના પાયા નાખવા અને ભારતીય પુરાતત્વ સર્વેક્ષણ એએસઆઈની સ્થાપના કરવા બદલ ભારતમાં પુરાતત્વના પિતા તરીકે ઓળખવામાં આવે છે.
પ્રશ્ન નંબર એકતાળીસ. હડપ્પન સંસ્કૃતિમાં કઈ બાબત સામાજિક વિભેદન, સોશિયલ ડિફરન્સિએશન દર્શાવે છે? યુપીએસસી સીએસઈ બે હજાર ચૌદની પરીક્ષામાં પૂછાયેલ છે. ઓપ્શન એ દફનવિધિમાં મળતી ચીજવસ્તુઓમાં તફાવત, ઓપ્શન બી સ્નાનાગારનું અસ્તિત્વ, ઓપ્શન સી શહેરનું ગ્રીડ પ્લાનિંગ, ઓપ્શન ડી માત્ર સીલનું અસ્તિત્વ. ઉત્તર, ઓપ્શન એ દફનવિધિમાં મળતી ચીજવસ્તુઓમાં તફાવત. સમજૂતી: હડપ્પન કબરોમાંથી મળતી ચીજવસ્તુઓમાં તફાવત, એટલે કે કેટલીક કબરોમાં કિંમતી વસ્તુઓ જ્યારે અન્યમાં સાદી વસ્તુઓ, સામાજિક વિભેદન દર્શાવે છે. આ ઉપરાંત રહેણાંક ઇમારતોના કદ અને બાંધકામમાં પણ તફાવત જોવા મળતો હતો.
પ્રશ્ન નંબર બેતાળીસ, હડપ્પન સંસ્કૃતિના કયા સ્થળેથી કાંસાનો રથ એટલે કે બ્રોન્ઝ ચેરિયટ મળી આવ્યો છે? જીપીએસસી ડાયએસઓ બે હજાર વીસની પરીક્ષામાં પૂછાયેલ છે. Option A Mohenjodaro, option B Harappa, option C Daimabad, option D Rakhigarhi. Uttar option C Daimabad. સમજૂતી: મહારાષ્ટ્રમાં આવેલ હડપ્પન સ્થળ દાયમાબાદમાંથી એક પ્રખ્યાત કાંસાનો રથ મળી આવ્યો છે, જે હડપ્પન કારીગરી અને ભા- ધાતુકામનું ઉત્તમ ઉદાહરણ છે. પ્રશ્ન નંબર તેતાળીસ, કયા પુરાતત્વવિદે મોહેન્જો-દડોમાં મોટા પાયે ઉત્ખનન કાર્યનું નેતૃત્વ કર્યું? Talati Exam બે હજાર ઓગણીસની પરીક્ષામાં પૂછાયેલ છે. Option A Dayaram Sahni, option B Rakhaldas Banerjee, option C Mortimer Wheeler, option D John Marshall. Uttar option B Rakhaldas Banerjee. સમજૂતી: રાખાલદાસ બેનર્જીએ ઓગણીસો બાવીસમાં મોહેન્જો-દડોમાં ઉત્ખનન કાર્યની શરૂઆત કરી હતી અને તેમને જ મોહેન્જો-દડોના મહાન સ્નાનાગાર અને અન્ય મહત્વપૂર્ણ માળખાઓની શોધ કરવાનું શ્રેય આપવામાં આવે છે. પ્રશ્ન નંબર ચુમ્માળીસ, હડપ્પન શહેરોમાં કયા પ્રકારના કૃષિ સાધનોનો ઉપયોગ થતો હતો? એસએસસી જીડી બે હજાર એકવીસની પરીક્ષામાં પૂછાયેલ છે. ઓપ્શન એ લોખંડના હળ, ઓપ્શન બી પથ્થર અને લાકડાના હળ, option C tractor, option D સ્ટીલના ઓજારો. ઉત્તર ઓપ્શન બી પથ્થર અને લાકડાના હળ. સમજૂતી: હડપ્પન સંસ્કૃતિ કાંસ્ય યુગની હતી, તેથી તેઓ લોખંડથી અજાણ હતા. ખેતી માટે તેઓ પથ્થર અને લાકડાના હળનો ઉપયોગ કરતા હતા, જેના પુરાવા તરીકે બનવાલી અને કાલીબંગાનમાંથી ટેરાકોટા હળના મોડેલ મળ્યા છે. પ્રશ્ન નંબર પિસ્તાળીસ, સિંધુ ખીણની સભ્યતાનું સૌથી ઉત્તરીય સ્થળ કયું છે? યુપીએસસી સીડીએસ બે હજાર એકવીસની પરીક્ષામાં પૂછાયેલ છે. Option A Manda, option B Daimabad, option C Sutkagendor, option D Alamgirpur. Uttar option A માંડા. સમજૂતી: જમ્મુ અને કાશ્મીરમાં આવેલું માંડા એ સિંધુ ખીણની સભ્યતાનું સૌથી ઉત્તરીય સ્થળ છે.
પ્રશ્ન નંબર છેતાલીસ, સિંધુ ખીણની સભ્યતાનું સૌથી દક્ષિણીય સ્થળ કયું છે? Option A Manda, option B Daimabad, option C Sutkagendor, option D Alamgirpur. ઉત્તર છે ઓપ્શન બી દાયમાબાદ. દાયમાબાદ. સમજૂતી: મહારાષ્ટ્રમાં આવેલું દાયમાબાદ એ સિંધુ ખીણની સભ્યતાનું સૌથી દક્ષિણીય સ્થળ છે. પ્રશ્ન નંબર સુડતાલીસ, સિંધુ ખીણની સભ્યતાનું સૌથી પૂર્વીય સ્થળ કયું છે? Option A Manda, option B Daimabad, option C Sutkagendor, option D Alamgirpur. ઉત્તર છે ઓપ્શન ડી આલમગીરપુર. સમજૂતી: ઉત્તર પ્રદેશમાં આવેલું આલમગીરપુર એ સિંધુ ખીણની સભ્યતાનું સૌથી પૂર્વીય સ્થળ છે. પ્રશ્ન નંબર અડતાલીસ, સિંધુ ખીણની સભ્યતાનું સૌથી પશ્ચિમીય સ્થળ કયું છે? Option A Manda, option B Daimabad, option C Sutkagendor, option D Alamgirpur. ઉત્તર છે ઓપ્શન સી સુતકાજેન્દર. સમજૂતી: પાકિસ્તાન ઈરાન સરહદ નજીક બલુચિસ્તાનમાં આવેલું સુતકાજેન્દર એ સિંધુ ખીણની સભ્યતાનું સૌથી પશ્ચિમીય સ્થળ છે. પ્રશ્ન નંબર ઓગણપચાસ, કયા હડપ્પન સ્થળેથી ચોખાના અવશેષો મળી આવ્યા છે?
Option A Harappa, option B Mohenjodaro, option C Lothal, option D Rangpur. ઉત્તર છે ઓપ્શન ડી રંગપુર. સમજૂતી: ગુજરાતમાં આવેલ રંગપુર અને લોથલ જેવા સ્થળોએથી ચોખાના અવશેષો મળ્યા છે, જે દર્શાવે છે કે ચોખા પણ હડપ્પન લોકોનો એક પાક હતો, જો કે ઘઉં અને જવ જેટલો વ્યાપક ન હતો. પ્રશ્ન નંબર પચાસ. હડપ્પન સીલ પર જોવા મળતી યુનિકોર્ન એટલે કે એક શિંગડાવાળા પ્રાણીની આકૃતિ શું દર્શાવે છે? ઓપ્શન એ પ્રાણીઓની વાસ્તવિક પ્રજાતિ, ઓપ્શન બી પૌરાણિક અથવા ધાર્મિક મહત્વ, ઓપ્શન સી શાસકની શક્તિનું પ્રતીક, ઓપ્શન ડી વેપારી માલનું નિશાન. ઉત્તર છે ઓપ્શન બી પૌરાણિક અથવા ધાર્મિક મહત્વ. સમજૂતી: હડપ્પન સીલ પર સૌથી સામાન્ય રીતે જોવા મળતી યુનિકોર્ન એટલે કે એક શિંગડાવાળા કાલ્પનિક પ્રાણીની આકૃતિ પૌરાણિક અથવા ધાર્મિક મહત્વ ધરાવતી હોવાનું મનાય છે, જે સંભવિતે કોઈ પવિત્ર પ્રાણી અથવા પ્રતીક હતું.
લેટેસ્ટ અપડેટ, પીડીએફ અને વધુ માહિતી માટે આજે જ જોઈન કરો ટેલિગ્રામ ચેનલ ડ્રીમ સરકારી ઓફિસર ગુજરાતી. ટેલિગ્રામ ચેનલની લિંક ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે.
આ ટોપિક વિશેના વધુ MCQ અને વિડિયો લેક્ચર માટે ડ્રીમ સરકારી ઓફિસર ગુજરાતી યુટ્યુબ ચેનલનું પ્લેલિસ્ટ તપાસો.